નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના મંજુસર પોલીસ મથકની હદમાં આવતા સોખડા ગામની સીમમાં આવેલ કુબેર એક્ઝિમ નામની કંપનીમાં કામ કરતા પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં પત્નીએ પાઇપ મારતા પતિનું કરુણ મૃત્યુ નિપજતા મંજુસર પોલીસે પત્ની વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સોખડા ગામની સીમમાં હરિધામ રોડ પર કુબેર એક્ઝિમ નામની કંપનીમાં રજાક ખાન નામના ઈસમની પત્ની રઈશા બાનુએ પાઇપ મારતા પતિ મૃત્યુ પામ્યો. બનાવના પગલે મંજુસર પોલીસે કંપની માલિકની ફરિયાદના આધારે પત્ની રઈશા બાનુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.